નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની સૌથી મોટી અને અદ્યતન હોસ્પિટલ એટલે કે નિરાલી હોસ્પિટલ. નિરાલી હોસ્પિટલની અંદર આજરોજ નિરાલી હોસ્પિટલ તેમજ ગુજરાત યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે એક યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એકવીસમી તારીખે જ્યારે વિશ્વ યોગ દિવસ છે, તો ત્યારે યોગની જાગૃતતા લોકો સુધી ફેલાય, શારીરિક, માનસિક અને સર્વાંગી વિકાસની અંદર પ્રેરણાદાયી અને ઉત્તમ કસરત એટલે કે યોગ. યોગ કરવાથી ન માત્ર શારીરિક પણ અનેક પ્રકારના રોગો પણ દૂર થાય છે એવું આજના યુગની અંદર સૌ કોઈ માને છે. તો ત્યારે જ્યારે આ યોગનું આયોજન કરવામાં આવ્યું તો નિરાલી હોસ્પિટલની અંદર ત્રણસોથી વધુ ડૉક્ટર અને સ્ટાફના લોકોએ એની અંદર ભાગ લીધો હતો. આ સંપૂર્ણ આયોજન વિશે ગાયત્રીબેન તલાટી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, ઓમ. હું ગાયત્રી તલાટી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નવસારી જિલ્લા યોગ કોર્ડિનેટર. તમે જોઈ શકો છો તેમ આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને નિરાલી હોસ્પિટલનો સમન્વય થયો છે અને યોગનું એક ખૂબ સુંદર વાતાવરણ બન્યું છે. કહેવાય કે બસોથી વધારે લોકો આજે આ યોગ શિબિરમાં ભાગ લીધો છે. એકવીસમી જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ઉપલક્ષમાં આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારી વહીવટી તંત્ર દ્વારા પણ આપણને ખૂબ શુભેચ્છા આપવામાં આવી છે અને આપણે આ જ રીતે અવારનવાર યોગના કાર્યક્રમ કરતા રહીએ એ હેતુથી આખું જ નવસારી યોગમય બને, તંદુરસ્ત રહે, નિરોગી રહે, એ જ પ્રમાણે આપણે આ યોગ શિબિરનું આયોજન કર્યું છે. આગામી સમયોમાં પણ નવસારીમાં અને નિરાલી હોસ્પિટલમાં કાયમ માટે લોકો યોગ કરે એવી જોગવાઈ કરવામાં આવશે. ઓમ.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
તો સાથે જ નિરાલી હોસ્પિટલના મેનેજમેન્ટ વિભાગમાંથી અભિષેકભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
आज अंतर्राष्ट्रीय योग दिवस के उपलक्ष्य में गुजरात योगा बोर्ड निराली हॉस्पिटल के तत्वावधान में एक योग शिविर प्रोटोकॉल का आज आयोजन किया गया, जिसमें कि काफ़ी मोटी संख्या में लोग आए और आज उन्होंने योग का जो है पूरी तरीके से संचालन किया। और मैं बहुत बहुत धन्यवाद देना चाहता हूं गुजरात योग बोर्ड और गुजरात गायत्री मैडम को, जिन्होंने इतना अच्छा संचालन करके आज हम सभी को योग के प्रति हम लोग किस प्रकार से अपनी लाइफ को चेंज कर सकते हैं और हमारे लाइफ में क्या क्या हम चेंजेस योग के द्वारा ला सकते हैं, उसको कर सकते हैं। और निराली हॉस्पिटल हमेशा प्रतिबद्ध है योग को लेके, और योग ऐसी क्रिया है जिसमें कि हम लोग प्रिवेंटिव केयर, जिसको बोलते हैं prevention is better than cure, कि उस पर हम लोग काम कर सकते हैं और उसके लिए हम लोग प्रतिबद्ध हैं। और आ, हमारे जो सी ई ओ हैं कमांडर जेलसन सर, उन्होंने भी यही अनुरोध किया है गुजरात योगा बोर्ड की तरफ से और गायत्री मैडम से कि वो भी इस प्रकार के आयोजन जो शिविर हैं उसको रेगुलर करें, ताकि स्टाफ के साथ साथ जो यहाँ पेशेंट्स हैं जो कि काफ़ी क्रोनिक बीमारियों से ग्रसित होते हैं, जो कैंसर है या मल्टी स्पेशलिटी हॉस्पिटल्स में हैं, उनको भी इसका लाभ मिले और इस प्रकार का एक अच्छा इनिशिएटिव और अच्छा आयोजन जो है हम लोग कर सकें, उसके लिए मैं बहुत बहुत धन्यवाद देना चाहता हूँ। और आप सभी लोगों को मैं यही निवेदन करना चाहता हूँ, योग को अपने जीवन में लाइए और निरोगी काया के लिए हम लोग आगे बढ़ सकते हैं। बहुत बहुत धन्यवाद। भारत माता की जय।
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો નિરાલી હોસ્પિટલના ડૉક્ટર કે જેઓ લોકોને તપાસી દવા આપે છે, પણ એ પણ સ્વીકારે છે કે યોગ કરવાથી ઘણી બધી પ્રક્રિયાઓની અંદર સફળતા મળે છે. ખાસ કરીને વ્યક્તિનું માનસિક વિકાસ પણ થાય છે અને મનની દરેક તકલીફો પણ દૂર થાય છે. તો ત્યારે ડૉક્ટર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસને નિમિત્તે નિરાલી હોસ્પિટલ અને રાષ્ટ્રીય યોગા બોર્ડ દ્વારા એક સુંદર મજાના યોગાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે યોગ ભગાવે રોગ, સો એના ઉપલક્ષે આજે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને યોગનો સાચો મર્મ એ સમજ્યા આજે, અને ઘણા ઉત્સાહ સાથે નવસારીની જનતાઓએ આ યોગાનો ભાગ કરીને યોગની વિશિષ્ટ વ્યાખ્યાઓ સમજી.
તો આમ આજરોજ નિરાલી હોસ્પિટલના ડૉક્ટર્સો, સ્ટાફ મેમ્બરો અને ગુજરાત યોગ બોર્ડના સભ્યો દ્વારા એક ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે યોગ શિબિરનું આયોજન કરાયું હતું. અને આગામી એકવીસમી તારીખે જ્યારે વિશ્વ યોગ દિવસ છે ત્યારે વધુમાં વધુ લોકો યોગની સાથે જોડાય અને કહેવાય છે ને કે યોગ ભગાવે રોગ, તો સૌ તંદુરસ્ત રહે એ ભાવનાથી નિરાલી હોસ્પિટલ ખાતે સુંદર મજાનું આયોજન કરાયું હતું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।